ઉતરાયણપર્વમાં ભરૂચ જિલ્લામાં 21 જેટલી 108 એમ્બ્યુલન્સના 90 કર્મચારીઓ ખડે પગે હાજર રહેશે. ગુજરાતમાં ઉત્સવપ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણ પર્વ એ આનંદ, મેળાવડા અને ઉત્સાહભર્યા પળો લાવે છે. ઉત્તરાયણ પર્વનો તહેવાર તારીખ 14 અને 15મી જાન્યુઆરી એમ બે દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 4થી 5 વર્ષના મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકને કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે. આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ 108 ઇમરજન્સી મેડિકલ સર્વિસ તારીખ 14 અને 15 જાન્યુઆરી 2025 એમ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાને યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. ઉત્તરાયણ પર્વનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. સાથે આ ઉત્સવ દરમિયાન ખાસ કરીને માર્ગ અકસ્માતના કેસો, ટ્રોમા નોનવેહિક્યુલર જેવા કે પડી જવાના, શારીરિક હુમલા અને માનવમાં દોરીથી કપાઈ જવાના કેસો વધુ હોય છે. આ તહેવારમાં સુરક્ષા એ પ્રાથમિકતા છે. આ સાથે કોઈપણ ઇમરજન્સીના કિસ્સામાં 108 ડાયલ કરતા અચકાશો નહીં.
Dhaval Parekh, Program Manager, 108 Ambulance Services, Bharuch. નજીકના સમયમાં એટલે કે 14 અને 15 એમ બે દિવસ આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવવા માટે થનગનાટ કરી રહ્યા છીએ. 14ની તારીખે ઉત્તરાયણ અને 15મી તારીખે વાસી ઉત્તરાયણ એમ કરીને આપણે ઉજવીએ છીએ. આ દરમિયાન 108 ઇમરજન્સી સર્વિસના ડેટાને જો આપણે ધ્યાને લઈએ તો ઘણા ઘણા કેસીસ ઇમરજન્સી કેસીસ વધવાની શક્યતા દેખાઈ રહી છે. મુખ્યત્વે જે ઉત્તરાયણ દરમિયાન રોડ એક્સિડન્ટના કેસો, ધાબા પરથી પડી જવાના કેસીસ, શારીરિક હુમલાના કેસીસ અને પતંગથી કપાઈ જવાના કેસીસ મુખ્યત્વે નોંધાતા હોય છે. જો સમગ્ર ગુજરાતની જો વાત કરીએ તો સામાન્ય દિવસોમાં 3809 જેટલા કેસીસ જોવા મળતા હોય છે, પરંતુ 14 અને 15 જાન્યુઆરીના ઉત્તરાયણના તહેવારને નિમિત્તે લગભગ 14 જાન્યુઆરીના દિવસે આશરે 28.96%નો એમાં વધારો નોંધાય એવી શક્યતા જણાઈ રહી છે. આ સાથે સાથે 15મી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ 19.80% જેટલી ઇમરજન્સીના કેસીસમાં વધારો નોંધાય એવું દેખાઈ રહ્યું છે. જો આપણે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી 21 એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમાં દરરોજ ઓન એન એવરેજ લગભગ 88 જેટલા કેસીસ નોંધાતા હોય છે, પરંતુ ઉત્તરાયણના નિમિત્તે એમાં નજીવો વધારો એટલે કે 2.27% જેટલો વધારો કેસીસમાં થાય એવું નોંધાઈ રહ્યું છે. પણ વાસી ઉત્તરાયણના દિવસે, એટલે કે 15મી તારીખના દિવસે, એની અંદર લગભગ 23.86%નો વધારો, એટલે કે લગભગ 109 જેટલા કેસીસ નોંધાય એવું અનુમાન લગાવી રહ્યું છે. તો દરેક નાગરિકોને નમ્ર વિનંતી કે આપણે ઉત્તરાયણ સલામત રીતે ઉજવીએ. જે જગ્યાએ ફિક્સ જગ્યા છે તે જે સલામત જગ્યાએથી જ આપણે પતંગો ઉડાવીએ. રસ્તા કે વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખીએ, રસ્તા પર પણ ચાલતી વખતે ખાસ ધ્યાન રાખીએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ ઇમરજન્સી જણાય છે ઉત્તરાયણ નિમિત્તે, તો તરત જ 108 પર કોલ કરજો. 108 આપની સેવામાં હાજર થઈ જશે.